Good morning mummy, જય માતાજી.
Good morning, જય માતાજી.
શું બનાવ સવાર સવારમાં આજે તો?
આ ભીંડા.
ભીંડા ને મારા ફેવરેટ.
હો,
આ બે ત્રણ દિવસથી આજે મારો ફેવરેટ બનશે મમ્મી.
એવું બધું ફેરવેટ જ હોય હોય રોજ.
તો મને બીજું બધું દાળ ને પેલી ભાજી બધું બનાવો. મને ભાજી તો મને એટલી બધી ગરમ પડે કે ના પૂછે. મને પેટમાં એસિડિટી થઈ ગઈકાલ થઈ ગઈ બોલ. જ્યાંથી કુબીની કઢી મેં ખાધી ને ત્યાંથી મારા પેટમાં એસિડિટી થઈ ગઈ છે.
એના એસિડિટી થતી છે વાળી.
થાય જ ને. એકદમ એ મસાલેદાર બનાવજે, આમ ટેસ્ટી હો.
સરસ બનાવું.
મમ્મી, આપણે પીઠેનો મેરો ક્યારે છે?
હા, બોલ. આઠમનો.
આઠમનો મેરો, એ તો બહુ બધી ભીડ હોય નહીં મમ્મી?
સાતમ ના આઠમ, સાતમ આઠમ ના નું ત્રણ દિવસ મેં.
ત્રણ દિવસ ના હોય, બે દિવસ હોય.
ત્રણ દિવસ આ નુમના દન હોય, નુમના દન હોય.
સાત અને આઠ બે જ મેરો હોય મમ્મી.
ખાના તો શું કા આ જો લઈ લેજો.
જો આ કેવું કરે, બધું ભીડ નાખશે હો. Good morning Jilu, જય માતાજી.
Good morning, જય માતા.
મેરામ જવાનું શું કર્યું?
ના જવાય.
કેમ ના જવાય જીલુ?
હા, મેરામ મેરામ
ભાઈ, જવાનું નક્કી જ હતું ને, પણ આ રૂહી નોરી માતા છે એટલે જવાનું.
પણ આપણે જવાનું નતું નક્કી કર્યું? એકત્રીસ તારીખે સાતમ સાતમ ઓલી સાતમ આઠમ બે દિવસ મેરો ના હોય?
સાતમ આઠમ જ હોય ને તો પછી એ તો મને નહીં ખબર, સાતમ આઠમ નું મને તો ખબર છે.
તાર નુમનો કેમનું હોય? હા, સાતમ આઠમ મેરો હોય.
એ જો પેલું પડે
હવે બોલ, કેટલી મજા નહીં જવાની મેરામાં,
પીઠાઈ ના મેળામાં તો બહુ જ જવાની ઈચ્છા છે.
અને બહુ જ મજા આવશે. સાચું કહું મારથી તો જવાની જીલું.
ભાઈ, હવે તો મને નહીં ખબર, તમારે આવું ઈચ્છા, તમારે જવું ના જવું.
ખબર પેલા મેરામાં, ખબર ગઈ વખતે આપણે પેલું હતું ને, હું નડિયાદ ગયો મેરામ, શું હતું એ?
હા, કઈ
પૂનમ
હા, ઊણ દેવો ને બધા નતા ગયા?
માની પૂનમ, માની પૂનમમાં ગયેલો
એ તો માની પૂનમ.
પણ પેલો મેરો નતો મમ્મી એ?
હતો. હા, એ જ ના
પાંચ દિવસ મેળો, પાંચ દિવસ.
અને આપણે ઘરમાં કશું હતું ને, તો આમાં તો ના જવાય ને.
એ તો
આ તો મારું રૂહીને છે એટલે.
આમાં રૂહીને એટલે તો અહીં ના જવાય.
બાકી મમ્મી, કેટલો ટાઈમ થયો તું કેટલા હમણાં નાના હતી ને તું લઈને ગયેલી ને.
મારે તો હું તો મારે જવાની ઈચ્છા હતી, બોલ.
મારી બહુ એટલે બહુ લોટ્સ ઓફ ઈચ્છા હતી બોલ.
મકું આપણા રિક્ષામાં લઈને રિક્ષા લઈને જઈશું, એમ ઈચ્છા હતી મારી.
હા, તારે બહુ ટાઈમ થયો પીઠેશ્વરી માતાના દર્શન કર્યા મમ્મી.
રિક્ષા કરી, આ રિક્ષા કરીને
એમનામ દર્શન કર્યા, પણ આવા મેરામાં મજા. એક બાજુ વરસાદ પડતો હોય, ખબર મમ્મી, એક વખત આપણે વરસાદ પડતો હતો,
આપણે અને પેલા એ ખાધેલા મકઈ દોડા આપડે.
મકાઈને પેલો ખબર આટલા આટલા પાણી હતું, ઢીચણ હમણું પાણી, અને રિક્ષામાં આવેલા, બાપરે કંટાળી ગયેલા નહીં મમ્મી?
હા, એમાં બહુ હેરાન થઈ ગયેલો.
તારે
દિવસના હંભારા એ એ ઢીચણ હમા પાણીમાં મમ્મી કે તે પિન્ટુડાના ક્યાળમાં લીધેલો, મને વાગડી ઝાલેલી, આમ હજુ સંભાળા હોય.
શું એવું?
એક એક વખત મેં છોડ્યું નહીં, બોલ.
મેરા તો મમ્મી
આ પહાડમાં જતી હતી, પીઠઈ જતી હતી, નડિયાદ જતી હતી, એ બધાય મેં છોડ્યું નહીં, બોલ. મેરાનું.
મમ્મી તું તરણેતરના મેરામાં ગયેલી એક વખત?
ના, અહીંયા નહીં ગઈ એ તો.
પછી પછી આપડે પેલો કયો મેરો બીજો અહીં થાય આ બાજુ?
અહીં અહીંયા એને
એ બધા મેરામ નહીં ગઈ, મોટા મોટા મેરામ નહીં ગઈ હોય.
મોટા મોટા મેરામ નહીં ગઈ.
હમ
આ મેરામાં હું નથી.
નોના હતા બધી લઈને ફરે નહીં મમ્મી તે? હવે તો અત્યારે હમણાં કઈએ લઈને નહીં જતી.
બધે ગઈ ફરી. અત્યારે આ હું તો લઈને જાત તમને બધોય ને, પણ આ રૂહીન મહારાજનું હોય એટલે નકર હું તો લઈને જાત.
હા, મમ્મી શું બનાવો છો અત્યારે?
આ ઘી
તો મિત્રો જો ઘી બનાવે છે, એક એક ડોલકું તો ભરીને પડ્યું છે ઘરે, અને મમ્મી ઘરે ઘી બનાવે છે. તો મમ્મી ઘી કઈ રીતે બનાવે પ્લીઝ થોડું કહેશો?
એ આપણે ડેરીમાંથી દૂધ લાવીએ ને એવું એક એમાં વેળ લઈને અને ગરમ કરી નાખવાનું, તપેલીમાં મૂકીને ગરમ કરી નાખીને એ ફ્રીજમાં મેળ દેવાનું.
હા, બરાબર. હા
અને ફ્રીજમાં થોડી કલાક જેવું બે કલાક જેવું રાખીને ઉપર ટેળ બાજે ને એટલે એ વાડકામ કાઢી લેવાની.
હા
અને એ વાડકામ કાઢી લઈને પછી એકઠી કરવાની વાડકામ કે ચાર પાંચ દાડાની.
હા, આવી આજે એમાં કરેલી એમ એવી રીતે.
હા, એ વાડકામ એકઠી કરીને પછી ભેગી વાડકો આખો ચિક્કાર ભરાઈ જાય એટલે એના એક દિવસ બહાર મૂકી રાખવાનું.
હા,
એક દિવસ બહાર મૂકી રાખ્યા પછી પછી ગરમ કરવામાં, હા, કઢાઈમાં નાખી દેવાનું અને મિશ્રણ કરવાનું, એકદમ માખણ જેવું બનાવી દેવાનું મિશ્રણ કરી કરી પછી આ ગરમ કરવા મેલ દેવાનું.
આવી આવી રીતે ગરમ કરવાની એમ, બરાબર. પછી આવી રીતે ગરમ કરવાની, બરાબર. તો પછી આ પાણી પાણી ભરી જાય નહીં?
હા, પાણી પાણી ભરી જાય ને ઘી ઘી રહેશે. પાણી પાણી ભરી જાય ને.
તો જોઈ લો મિત્રો. તો મિત્રો અમે ઘરે ઘી બનાવવાનું કારણ એક જ છે, બજારમાં તો મિશ્રણ વાળું આવે, મિલાવટ વાળું આવે, પણ અમારું તો ઘરે અમારા દેખતા જ આંખોની સામે જ અમે દેશી ઘી બનાવે છે સ્પેશિયલ ઘર માટે. જો અમે વેચતા નથી, ઘરે જ બનાવે છે ઘી સ્પેશિયલ. અને આ એક ડોલકું બનાવેલું પડી જો, અને આ બીજું બનાવે છે. દસ પંદર મિનિટ તો ગરમ કરવાનું નહીં મમ્મી?
જો તૈયાર. દસ પંદર મિનિટ તો લાગે જ ગરમ કરતા.
હમ
તે પાણી ભરી ગણી લેતા જા.
હવે શું નાખો મમ્મી?
લોટ ચપટી નાખીએ ને તો ઉપર જ બધું ઘી આવી જાય.
પણ લોટ નાખવાનું કારણ શું મમ્મા?
એ છાશ ચૂસી લે.
એવું એમ?
હમ એમાં ખટાશ બધું ચૂસી લે, ખટાશ આવે જ.
છાશ આમાં છાશ હોય પાછી? બરાબર.
મૂકેલી હતી એ જગ્યા
તો જોઈ લો મિત્રો, અભી કેવું રગડા જેવું હતું ને અત્યારે ઘી બધું ઉપર આવી ગયું.
લે બેટા, એમાં
જો એકદમ પ્યોર દેશી નેચરલ ઘી, એક પણ રૂપિયાની મિલાવટ નહીં મિત્રો.
પાણી ગાળીએ ને એ પાણી આય આય
સો ટકા તમારી નજરોની સામે જ અમે ઘી બનાવ્યું છે, એકદમ પ્યોર. અને આ એકદમ પ્યોર જ ઘી છે. જો તમે પણ બજારમાંથી ના લાવો, તમે પણ ઘરે જ બનાવો અને આરોગ્ય માટે બહુ સારું કહેવાય, શરીર માટે પણ બહુ સારું કહેવાય. અમે તો ઘરે જ મીઠાઈ બનાવીએ, સેવો બનાવીએ, કોપરા પાક બનાવીએ, ઘરે જ ઘી યુઝ કરીએ નહીં મમ્મી?
ઘરે જ યુઝ કરવાનું. બની ગયું તૈયાર કમ્પ્લીટ.
તો ફાઇનલી મિત્રો આપ જોઈ શકો છો કેટલું એકદમ પ્યોર દેશી ઘી બની ગયું છે. આપ જોઈ શકો છો. બજારમાંથી ના લાવવાનું કારણ આ છે, આપ ઘીની ક્વોલિટી જોઈ શકો છો. જોઈ લો, બજારમાંથી એટલા માટે નહીં લેવાનું કેમ કે એની ક્વોલિટી અને બજારની ક્વોલિટી આપ જમીનનો ફરક છે. જુઓ આ ઘી જુઓ ને બજારનું ઘી જોજો, તમને આપ જમીનનો ડિફરન્સ પડશે.
તો મિત્રો તમે પણ ઘરે જ બનાવો અને આરોગ્ય માટે પણ સારું, શરીર માટે પણ સારું. તો અમે તો બધા દૂધ લઈ લઈને પછી આ આનો જ યુઝ કરીએ છીએ. આવી રીતે યુઝ કરવાનું. જો જો કેટલું આ અહીંયા આ દૂધ પડ્યું છે, અહીંયા દૂધ પડ્યું છે, આ બધું એકઠું કરીશું. જો આ મલાઈ ગરમ કર્યું, આ મલાઈ કરવા માટે મારી મમ્મી મૂક્યું, સાંજે મલાઈ કાઢી દેશે. પછી આ વાડકામાં આવી રીતે મલાઈ એડ કરશે. જો આ મલાઈ કાઢી છે, જો આટલી મલાઈ ભેગી છે. હવે આની મલાઈ પછી અમે એડ કરશે. પછી સાત દિવસની મલાઈ એડ થઈ જશે, પછી મારી મમ્મી પાછી આવી રીતે ઘી બનાવશે. એટલે કોઈ પણ વસ્તુ વેડફવું ના જોઈએ એમ. અમારું રૂહી શું કરે જો તો રૂહી શું કરો છો? તો મિત્રો એનું મૂડ બિલકુલ નથી, કેમ કે એને હોરી માતાજી નીકળ્યા છે એટલા માટે એને કશું કહી શકાય એવું નથી. પરીક્ષા પણ ચાલુ છે, તો અમે સ્કૂલે પણ નહીં મોકલતા. ટીચરની વાત કરી લીધી કે આવું જ આવું છે, તો ટીચરે પણ કીધું don't worry, be happy, તમે ટેન્શન ના કરશો, રૂહીને ઘરે રાખો અને એનું શરીર સારું રહે પછી મોકલજો. તો મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો અને ઘીની રેસીપીની વિડીયો તમને સારી લાગી હોય તો લાઈક કરી દેજો પ્લીઝ.
પિયુષ, એક વાત કહું, તમે કીધેલું શ્રાવણ મહિનામાં ચાંદીની પાયલ લઈ આલીશ એમ.
હવે તને બધું કંઈથી યાદ આવ્યું? પાછું યાદ આવી ગયું?
શ્રાવણ મહિનો પતી ગયો, ઉપર પાંચ દિવસ છ દિવસ થઈ ગયા.
હા તો મમ્મી પૈસા ક્યારે આલો છે?
મારું હે ને બધી બહુ વસ્તુ કે પહેરે ના.
પણ મારે નવી લેવી.
નવી
મારી વસ્તુ કો કેટલી બધી હોય, ના બધી પહેરે. તો હવે મારે મારે કોણ આપવાનું?
પહેરું જ છું એમ તો હું કઈ નહીં પહેરતી.
ઓ મમ્મી, તને તને શોખ કેમ નહીં રહ્યો?
મારે હવે હું કોણ પહેરે? મને પહેરવાનો શોખ નહીં, તો મારી વસ્તુ કોણ પહેરે? છો એ જ પહેરે ને.
બહુ જ પહેરે નહીં
હા, તો હું તો પહેરું જ છું ને, કઈ નહીં પહેરતી, પણ બીજી નવી વેરાયટી નહીં જોઈએ બીજી એવી?
બધા શું શું પહેરેલું છે સાહેબ કશું બતાવ. હવે એ તો ડે બાય ડે ઇમ્પ્રૂવ થતું જતું હોય તો પાછું બધું નવું નવું લાઈ લાઈ કરવાનું.
તો ડે બાય ડે બાય નવા નવા આઈફોન આવે તો નવું નવું લેવાના આઈફોન.
બોલો જો વાત જરે ને મમ્મીઓને.
આઈફોન તો આપણે કોમનું હોય વસ્તુ કે કોમની વસ્તુ લઈ લેવાની.
હા લઈ લેવાની બસ.
એવું તો આપણે કોમની વસ્તુ જ છે, મારે સારી સારી વસ્તુ પહેરવાના છીએ.
શું કોમની વસ્તુ છે? હારી હારી વસ્તુ, આ બધું કમ્પ્લીટ પહેરેલું જ છે. બહુ જો બહુ ખાસ પહેરી પહેરી કે મજા ના આવે.
એટલે પાયલની વાત કરું, પગમાં પહેરવાની.
પાયલ બેનની વાત કરું છું એમ? સારું, પાયલ લઈ આપીશું.
ના ના, પગમાં પહેરવાની પાયલ ચાંદીની.
ચલો શ્યોર, ચોક્કસ લઈ આપીશ.
ક્યારે?
બે દિવસમાં આવી જશે પાયલ તારી.
એમ એટલે જૂની આપીને નવી લેવાની
હમ
સરપ્રાઈઝ સરપ્રાઈઝ
મારી કે
ના ના નવી જ લેવાની.
અગન મગ મારી જૂની છે એ આપીને
ના ના આપણે રિપ્લેસ નહીં કરાવવાની,
surprise surprise
refresh કરાવી દઈએ.
replace નહીં કરાવવાની. સરપ્રાઈઝ આપી નહીં મમ્મી? જો મેં રિપ્લેસ મમ્મી એને મેં વેટી આલેલી ને એ નહીં બોલ એની જોડે
સરપ્રાઈઝ આલવાની. હા, એ કઈ ગઈ તા?
એ નંગ નીકળી ગયો, એ રહ્યો ઉપર છે, પણ છે નંગ નીકળી ગયેલી પહેરું.
તે એ નહીં જોવાનું તારે. પણ પાંચ રૂપિયાની ફેબ્રિક લાઈન નંગ લાગે મમ્મી ના કેટલું પ્રેમથી લાવેલું વેટી,
આખા આખો મોટો નંગ હતો, પણ નંગ જ પડી ગયો ને.
તો પછી તારે ધ્યાન રાખવું પડે બકા.
એવું થોડું હોય, વસ્તુ છે આ.
પતિ પ્રેમથી આલે ને તો જો.
માણસ જેવું માણસ નહીં ખબર રહેતું.
આપણે હાચવીને બધું પહેરવું જોઈએ,
હા
વસ્તુ આપણે ગમે તેટલા તમે હાચવીને ફરો ને, ગમે તેટલું હાચવીને ખાવ ને તો તમે નહીં બીમાર થઈ જતા.
બીમારી તો ઋતુ પ્રમાણે હોય ને બકા.
તો પછી એનો ટાઈમ આવે ને તમે તો જુઓ.
જો મિત્રો આ નહીં પોકવા દે ખબર છે.
સાચવીને પહેરવું પડે.
રૂહીબેન સારું લાગે તને?
એને આજે એનું ત્રણ દિવસ છે.
આજે કેટલા દિવસ છે મમ્મી? ત્રણ દિવસ છે નહીં? સાત દિવસે ઓળખ કરવાની આપણે રીતિકા?
સાત દિવસ કરે.
સાત દિવસે ઓળખ કરવાની મારું રૂહીની.
બુધવારે.
બુધવારે ના ના ગુરુવારે.
બોલ માહી રૂહીન કાલે હું લઈ જાત પણ લા મેરા ને
હા હા, ગુરુવારે બહાર નીકળેલા અને બુધવારે ઓળખ કરો.
હા,
ઓકે. શું કે મમ્મી?
કાલે મારા રૂહીનું ફેર ફરવા લઈ જાત બોલ.
એકત્રીસ તારીખે કાલે ને? હા, કાલે મેરો છે જો.
હા, કાલે
આ પેલા પહાડમાં હતો એ તો કોઈ ગયું નહીં, જવાનું હતું તારા.
ના, મેરામાં તો ચોક્કસ જવાનું હતું. નતું જવાનું મમ્મી આપણે?
પહાડમાં હતો પણ
જવાનું જ હતું.
હા, એ તો હતો જ, પણ પણ એક જ સાતમ આઠમ તો અમે જઈએ જ છે. બહુ બહુ મોટો મેરો હોય, બહુ મજા આવે. પણ આ ફરી રૂહીની
આ
એ રવા દે.
ઓળખ.
વરસાદનું વાતાવરણ છે ને, આ જવાય. એ તો કેટલું
અરે વરસાદમાં ભીડ હોય ને મમ્મી?
વરસાદમાં જ ફરવાની મજા આવે ઠંડામાં.
કેટલી કચકચ થઈ રહી છે.
એટલે વરસાદમાં આપડે કેમ ફરવાનું ખબર? બધું ગરમ ગરમ વસ્તુ મળે ને એ બધું એ બધું ખાવાનું.
મકઈ, કાતરી, બધું બહુ જોરદાર જોરદાર મજા આવે એમ છે.
પણ છોકરાઓ બીમાર થાય તો વરસાદ.
પછી લોટ.
કશું બીમાર ના, આખું જગત આવવાનું છે ત્યાં
કશું ના થાય એમાં તો વરસાદમાં જ જતા હતા.
તારે.
વરસાદમાં જ જવાની મજા આવે.
અરે આટલા આટલા પાણી, આટ આટલા પાણી અમે એક વખત તો ગયેલા.
તા વરસાદમાં જ જવાની મજા આવે.
મેરામ મેરામ તો આ છેલ્લો મેરો રહેલો, પતી ગયા.
પછી ના આવે મેરા, પછી દિવાળી આવશે નહીં?
આપણી આજુબાજુ દિવાળી આવી ને પછી શ્રાવણ મહિનામાં જ.
ઓ તો શ્રાવણ મહિનામાં બધા મેરા આવે નહીં મમ્મી?
હમ, શ્રાવણ મહિનામાં જ બધા મેળા બધી જ જગ્યાએ.
શ્રાવણ મહિનામાં મજા આવે.
તો ચાલો મિત્રો, બજારમાં જઈને આવતો રહ્યો છું. રીતિકા મને વાડે ઘરે કે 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 કરે છે કે મને કશું લઈ આવતા નહીં, લઈ આવતા નહીં. તો ફાઇનલી એ ટાઈમ આવી ગયો છે અને તમારો ભાઈ આ લઈને વસ્તુ આવી ગયો છે. હવે આ વસ્તુમાં શું છે એ તમને હું વિડીયોમાં જ બતાવવાનો છું. બાકી બે ત્રણ દિવસથી મને વિડીયોમાં કે કે જ કરે કે પિયુષ, તમે મને જે પ્રોમિસ આપ્યો હતો સોનાની વસ્તુ લઈ આવવાનો, પણ તમે મને લઈ આવતા નહીં. તો મેં એને એવું કીધું કે સોનાની અત્યારે આપણે કેપેસિટી છે નહીં, કેમ કે બહુ જ ભાવ છે. તો મેં કહું તને હું મસ્ત ચાંદીનું ગિફ્ટ આપીશ. તો ફાઇનલી ટાઈમ આવી ગયો છે અને ચાંદીની ગિફ્ટ અત્યારે હું આપણે લઈને ઘરે આવી ગયો છું. તો મિત્રો, આ ગિફ્ટ શું હશે તમે ગેસ કરો, તમને ખબર તો પડી જ જવાની છે. અને એ બહુ એટલે બહુ બોલ બોલ કરે છે નહીં પીહુ? આપણે કોઈ કહીશ નહીં, મમ્મી ગિફ્ટ આપીએ, ખબર નહીં મમ્મીને ગિફ્ટ આપીએ, કોઈ કહીશ નહીં, શાંતિ રાખ. હા, તો ચાલો મિત્રો ફટાફટ મિત્રો જઈએ ફટાફટ. અરે છે ઓય, ચલો આંખો બંધ કર. તો આ બહુ
આવ પાછું શું આંખો બંધ કરાવવાની?
અરે આપણે તો ફેક નહીં, સાચું લઈને આવ્યો છું, સાચું સરપ્રાઈઝ.
શું ફેંક લઈને, શું પણ લઈને આય?
તું મને ત્રણ ચાર દિવસથી મને બહુ કે કે કરું છું ને કે પિયુષ મને કશું આપતા નહીં, કશું આપતા નહીં.
હમ,
ચાલ હેડ, હવે આ ટાઈમ આવી ગયો આજે.
એવું તે શું આપશો?
એ તો સરપ્રાઈઝ છે. આંખો બંધ કર, હાથ ધર, લો બસ ગિફ્ટ.
શું છે?
અરે ખોલ તો ખરી.
ઓહો
સોની ચૈન
ઓહો, કંદોરો.
કંદોરો, પછી બીજું હોત બે બે છે.
બીજું જોવા દો તે ખરા, બીજું શું છે? પાયલ, વેરી નાઈસ.
પાયલ, જોઈ લે કેવું લાગ્યું?
કીધું જે કીધું ને એ કરી બતાવ્યું.
હા તો લે કરી જ બતાવવું પડે ને.
અને હું બહુ જ શોખથી
હે બોલ, કેવું લાગ્યું તને?
જોરદાર ગિફ્ટ લાગી છે. પહેરાવો, પહેરી લઉં?
અરે તું પહેર તો ખરી, હવે હું લાવ્યો પહેરાવો ખરો તને.
પહેરાવો તો સારું.
તું પહેર લે, ચલ
એવું થઈ ગયું.
જોઈ લો.
લાવો ને, પહેરવા દો ને મને.
કેવી પેટર્ન લાગી રહી હતી તને?
બહુ મસ્ત ને અત્યારની ફેન્સી પેટર્ન છે આ તો, જોરદાર ડિઝાઇન છે. અને આવી મને લેવાનું ઈચ્છા હતી જ.
અને તમે લાવી દીધી. મકો આ તો પેલી રેગ્યુલર પેટર્ન લાવશે, પણ મને તો ફેન્સી પેટર્ન લઈ આપી.
હા, રેગ્યુલર જોઈ લો, કમ્પ્લીટ છે
જોરદાર, કેવું પડે, બહુ મસ્ત લાગી હોય ને મને. મને તો ચાલુ પહેરવાનો જીવ નહીં થતો.
કેમ? ચાલુ પહેરવાનું તો લાવ્યો તારા માટે સ્પેશિયલ.
કંઈક આય કંઈક આય જઈએ પહેરવા માટે.
એવું ના હોય બકા, ચાલુ પહેરવા માટે લાવ્યો.
બીજી છે, હેવી છે, આય જઈએ પહેરવા.
શું લાગ્યું જીલું?
જોરદાર, કમ્પ્લીટ.
કમ્પ્લીટ ના? બહુ ભાવ છે પણ રીતિકા.
કંદોરો જો પહેરી જો, લાઈ બેટા, લાઈ. નહીં આપતો જો આ.
આ વીર હેરાન કરે છે, બોલ. વીર, આ રમતની વસ્તુ નહીં બેટા, મમ્મીને મેં સરપ્રાઈઝ આપી છે આજે.
લાય લાય, પહેરી જો, લાય લાય, મમ્મી પહેરી જો.
ચલો, ગેમ ઓવર.
આવ કંઈક જઈશું તો પહેરીને બતાવીશું.
જો છે, ગમે તેટલા રૂપિયાનું વસ્તુ લાવું પણ છોકરાઓની આગળ બધું કથીર જ છે ને.
હા,
ગમે તેટલા જો સારું આજે લાવ્યો મસ્ત. જો આ કંદોરો કેટલો સુપર છે. આ બતાવી કો, ખોલીને તો બતાય, કશું વાંધો નહીં. ના પહેરીશ નહીં તો પછી ના પહેરજે,
જો પેન્ડલ આવું છે,
પહેરજે નહીં પણ બતાય તો ખરી, બધા જોવો તો ખરા કેવું છે.
પેન્ડલ.
જો લો, આ આ બ્રોન્ઝ સારું લાગ્યું નહીં રીતિકા?
બ્રોડ છે, મસ્ત છે.
સુપર બ્રોન્ઝ છે. ઓય, આને કશું થશે નહીં, પણ હું લાવ્યો તો વસ્તુ સાચી, પણ મને તો બીક, મેં તો કીધું મુકા તૂટી તો નહીં જાય ને?
ના થાય,
કે ભાઈ ના તૂટે કે.
ના થાય, ના તૂટે, ના તૂટે.
હે, ઓ તે મને આ મહિના પહેલા વાત કરેલી ખબર તો કે મને કે પેલું રીલમાં જોઈને તો કે મારે આવું પહેરવું કે અમુક.
હા, કંદોરો રીલમાં જોઈને મેં કીધું કંદોરો આપી લાય.
પછી મેં બધું ધ્યાનમાં રાખેલું, મકું રીતિકાંત જ્યારે ટાઈમ આવશે ને તારે.
હા, એટલી એટલી વાત મારી ધ્યાનમાં રાખેલી.
હા ચલે, તો સૌથી સારું પેન બતાવતો, થોડી દૂર જા તો મસ્ત લાગશે.
હે, પેલો થોડો ફીટ પડતેલો.
કયો? હમ
હા, જો
એક નંબર
મને પહેરી રાખ.
કમ્પ્લીટ.
જો કેવું લાગે?
હા, અને આવી રીતે પહેરવાનું આવે રીતિકા?
હા, આ રીતના જ પહેરવાનું.
કેવું લાગે રૂહી?
મમ્મી કહું છું, મમ્મી કહું છું, મકુ પહેરી રાખ તો ના
મસ્ત લાગે,
ઓય, આ ચોવીસ કલાક ના પહેરી રાખાય
પાડે.
પહેરી રખાય ને, પણ આમ કેવું લાગે બધા.
તો પછી જોરદાર લાગે. આમ તું ઉપર ચડજે ને તો લાગે કે રીતિકા આવી.
બસ તો પછી તમે ચોકી જાવ તો.
પછી કઈ ઘરમાં આવતી હોય ને હું કશું કામ કરજે, ખબર કે રીતિકા આવી.
હા, તો પછી બંધ કરી દો કામ કરવાનું. જે કરતા હોય એવું મારે જોવું રિયલ જ જોવું છે જે કરતા હોય.
હા, એટલે જો કે તારી છોડી જોડી કામ કરવાના અમે.
મમ્મી, તમે પહેરી રાખો.
ના,
ડીજે લે આયા મારી રેલગાડી.
આજે તને સારું લાગે છે રૂહી?
મેં પહેરી.
ના કે છે. ઓય, આ જે પાયલ પહેરે એનો અવાજ આવે કે નહીં આવતો?
પાયલ નો નહીં આવતો, બેરી છે,
ડેરી
બેર્યું છે, એનો અવાજ નહીં આવતો.
એન્ટિક પીસ છે ભાઈ, એટલા માટે.
જો
એટલું એટલું બધું ઊંચું ના પહેરવાનું આવે.
આ ઊંચું લબડાઈ જ રાખો.
હમ બસ બસ, આ આ રીતે જો, આ રીતે.
નીચે
પણ ભાઈ જાડી ના થતી હો, જાડા માણસો ના હાલ લાગે આ વસ્તુ.
કેમ? હા, સારું લાગે બધું. પહેરેલી પહેરવું જોઈએ.
નીચે આયા સાલા ગદ્દી ક્યાં?
જે મનની ઈચ્છા હોય પૂરી કરી લેવાની. નહીં, બહુ નાની છે.
જિંદગી બહુ નાની છે નહીં તારે. કમ્પ્લીટ. પાયલ તો તને લઈ આપી. તારા પગ ઉલટી ખુલ્લા ખુલ્લા લાગતા હતા ને, મન નતું ગમતું તું.
જો
પેટર્ન એક નંબર છે.
પેટર્ન જોરદાર છે.
હમ પેટર્ન સારી છે.
ગુમડો જ લટકણ લડ.
વીરુ ચલો ચલો, હવે નીચે ચલો.
પહેરી જમને નાખતા.
મેં એ જ ચોવીસ કલાક પહેરી રાખી હતી કા.
ના,
તું યાર છે ને બહુ ચીંગુ સાઈઝ છું. તને બધું લઈ આપે ને પણ તું કશું વસ્તુ ઢંગથી નહીં પહેરતી.
કઈક જવાનું હોય ને તો પહેરવાનું.
જવાનું તો એ તો બધા પહેરે છે.
આમ મેં કીધું શું
તો ચાલો મિત્રો, તો ચાલો મિત્રો, હવે આ બધું બંધ કરી નાખીએ છીએ, કેમ કે આપણી ફેમિલી ખુશ તો આપણે ખુશ, કેમ કે ફેમિલીથી મોટું કશું વસ્તુ છે નહીં આપણી માટે. જો વાંખી દે, વરસાદી વાતાવરણ છે. તો મિત્રો જઈએ છીએ હવે નીચે. ચલો નીચે ચલો.
પંખો બંધ કર.
ઓય ખોલ, કોને બંધ કર્યું? ગાંડી છોકરી ક્યાં ગઈ? ક્યાં ગઈ? નીચે ગઈ. ચલો તો ચાલો મિત્રો, આ બ્લોગને હું એન્ડ આપું છું અને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે રાતના નવ ને પંદર થઈ ગઈ છે અને હજુ આ જે તમે vlog જોઈ રહ્યા છો અત્યારે અત્યારે મારે અપલોડ કરવાનો છે દસ વાગે ને. તો મિત્રો ઘણો બધો ટાઈમ ઓવર થઈ ગયો છે ને ઘણું બધું કામ પણ બાકી છે ને vlog પણ એડિટિંગ કરવાનું છે અને ઘણું બધું કામ છે. તો આ vlog તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ મિત્રો આવતીકાલના બ્લોગમાં. બાય. અને આ વીડિયો યુટ્યુબ ડિલીટ ના કરે તો સારું છે, કેમ કે યુટ્યુબની મને બહુ બીક લાગે છે હવે, કેમ કે ડે બાય ડે યુટ્યુબના નવા નવા નિયમો બહાર પડતા જાય છે, આપણને ખબર પડતી નહીં. નિયમો નિયમો તો બધી ખબર પડે છે, બટ પણ કયા નિયમો બહાર પડે છે ને એ કેચઅપ કરવાનું થોડું જોવાની ભૂલી જાઉં છું, તો અમુક નિયમો પાછા ખ્યાલ બહાર નીકળી જાય છે. તો એટલે એટલે તમે પણ થોડું ધ્યાન રાખજો કે ટી શર્ટ કાઢેલી હોય, પછી છોકરાએ કપડાં ના પહેર્યા હોય, એવી લોકો એવી વીડિયો તો યુટ્યુબ બિલકુલ ના જ પાડે છે. અને આ અગ્નિવાળી હોય, દવાવાળી હોય, કોઈ મેડિસિન બતાવવું, કોઈ ટેબ્લેટ બતાવવું, કોઈ અગ્નિ બતાવવું, કોઈને કૂદકો મારતા બતાવવું, કોઈને વાગેલું બતાવવું, આ બધી વીડિયો ડિલીટ કરે છે યુટ્યુબવાળા. તો આવી બધી કમ્યુનિટી ગાઈડલાઇન્સ છે, તો don't worry, be happy. આપણે પણ આગળથી ધ્યાન રાખીશું ખોટી, કેમ કે ગઈ વખતે મારી આખો દિવસ મહેનત કરેલી, બ્લોગ ઉતારેલો, એ વીડિયો યુટ્યુબે ડિલીટ કરી નાખી છે. તો બાય મિત્રો, તો મળીએ આવતીકાલના બાય.